સુરત ચેમ્બર ઓફ કોમર્સની મેનેજિંગ કમિટીમાં મોટાભાગે ઉદ્યોગ અને વેપારને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવતી હોય છે. ટેક્સટાઈલ સહિત વિવિધ ઈન્ડસ્ટ્રીઓના પ્રશ્નો સરકાર સુધી ચેમ્બર દ્વારા પહોંચાડાશે. ચેમ્બર ઓફ કોમર્સના એક મેમ્બરે પ્રશ્ન ઉઠાવતા સભામાં હાજર તમામ લોકોએ તેમના સપોર્ટમાં રોડ ઉપર પડેલા ખાડાઓ અને પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતી હોવાની ચર્ચા ઉપર સહમતિ દર્શાવી. સુરત શહેરમાં ખાસ કરીને અઠવા લાઇન્સ, વરાછા મેઇન રોડ, APMC પાસેનો રોડ, ભાગળ સહિતના વિસ્તારો અને આ ઉપરાંત હાઈવે ઉપર ટોલ ટેક્સ લેવામાં આવતો હોવા છતાં ઉદ્યોગકારો અને સામાન્ય લોકોને ટ્રાફિક જામ અને ખાડાઓનો સામનો કરવો પડે છે. ખાસ કરીને શહેરી વિસ્તારમાં રહેતા ઉદ્યોગકારોને સચિન GIDC, Pandesara GIDC, Anjani industry, Kim Pipodara industry, Palsana ઇન્ડસ્ટ્રીમાં રોજ જવાનું થતું હોય છે. તે મુદ્દે ચેમ્બર પાલિકાને રજૂઆત કરશે. ચેમ્બરની મેનેજિંગ કમિટીના સભ્ય અને વિવિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીએ કહ્યું હતું કે શહેરમાં મોટાભાગના તમામ વિસ્તારોમાં ખાડાઓ મોટા પ્રમાણમાં છે, પરંતુ પાલિકા દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. કેનાલ રોડ, એપીએમસી પાસેના રોડ, અઠવાલાઇન્સ સહિતના તમામ વિસ્તારોમાં ખાડા છે. આ બાબતે પાલિકાએ ધ્યાન આપવું જોઈએ. લોકોનો સમય અને પેટ્રોલ બંનેનો બગાડ થઈ રહ્યો છે. ખાસ કરીને ઉદ્યોગ ધંધા સાથે સંકળાયેલા લોકોને આ ખાડાઓના કારણે બિઝનેસ ઉપર પણ અસર પડી રહી છે. તદુપરાંત આખા શહેરમાં જ્યાં જ્યાં મેટ્રોનું કામ ચાલે છે ત્યાં પણ સૌથી વધારે ખાડા પડ્યા છે. આ વિસ્તારોમાંથી વાહન લઈને નીકળતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કડોદરાથી સુરત તરફ આવતા રોડ ઉપર એપીએમસીથી સહારા દરવાજા જવાના રોડ ઉપર એટલા ખાડા પડી ગયા છે કે તેના કારણે લોકોનો સમય તો વેડફાઈ જ રહ્યો છે, પણ અકસ્માતનું જોખમ પણ ઊભું થઈ ગયું છે. આ રોડ ઉપર ખાડાઓના કારણે રોજ નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે અને લોકોને ઈજાઓ પણ થઈ રહી છે અને ઉદ્યોગકારોએ ચેમ્બરની મેનેજિંગ કમિટીની બેઠકમાં આ મુદ્દો ઉઠાવ્યો છે.
દર્શક મિત્રો, નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. Chamber of કોમર્સની managing committee દર મહિને એક વખત મળતી હોય છે અને તે મિટિંગની અંદર ઉદ્યોગના પ્રશ્નોની સાથે સાથે જાહેર જનતાને પણ જે પ્રશ્નો ઉદ્ભવતા હોય છે તેની વાતો થતી હોય છે. ઉદ્યોગકારોએ શહેરની અંદર પડેલા ખાડાઓ સંદર્ભે ઉગ્ર રજૂઆત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ સંદર્ભની અંદર ચેમ્બર તરફથી યોગ્ય રજૂઆત થવી જોઈએ. ખાસ કરીને સહારા દરવાજા, સહારા દરવાજા ગરનાળાની પેલે બાર જ્યાં ટેક્સટાઇલની મોટાભાગની માર્કેટો આવેલી છે, આ ખાડાઓને કારણે ગતિ અવરોધાય છે, વાહનોને બહુ તકલીફ પડે છે. જે ટ્રાફિકમાં સમય ઘરેથી પહોંચવાનો, દુકાન સુધી પહોંચવાનો કે ફેક્ટરી સુધી પહોંચવાનો હતો, તેમાં પણ ખાસો એવો વધારો થયો છે અને તેને કારણે પ્રોડક્ટિવિટી પર, ઉત્પાદકતા પર તેની અસર પડે છે. આ રજૂઆતને અમે સાંભળી છે. અમે એ દિશાની અંદર જાત મુલાકાત માટે 1 કે 2 દિવસની અંદર જવાના પણ છીએ અને ત્યાર પછી જે પરિસ્થિતિ હશે તેનું અમે રજૂઆત સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને કરવાના છે. ટૂંકમાં ચેમ્બર માત્ર ઉદ્યોગના પ્રશ્નો નહીં, પરંતુ સામાન્ય પ્રશ્નો, જનતાના પ્રશ્નોને લઈને પણ આગળ વધી રહી છે એવું મારું માનવું.